કામરેજના વાલક ગામ નજીકથી પસાર થતી નહેર નજીક ઢોર ચડાવી રહેલા ભરવાડ યુવાન સાથે નહેર પર બેઠેલા બે યુવાનોએ ઝઘડો કરી ભરવાડ યુવાનના માથામાં લાકડાનો ફટકો મારી પીઠ પાછળ ચપ્પુના ઘા મારી દેતા ગોવાલકને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. કામરેજના વાલક નહેર પાસે જબરા ભરવાડ પોતાના ઢોર ચડાવી રહ્યો હતો. તે દરમિયાન નહેર પર બેઠેલા કેતન પટેલ અને રાજુ પટેલ નામના બે ઈસમોએ જબરા ભરવાડ સાથે બોલાચાલી કરી માથામાં ફટકો માર્યો હતો અને ત્યારબાદ જબરા ભરવાડ પર ચપ્પુના ઘા મારી ભાગી છૂટ્યા હતા. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા જબરા ભરવાડને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે કામરેજની રેફરલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. જ્યારે બનાવ અંગે પોલીસને ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે.
આજ રોજ બપોરે 2 વાગે અમારા ભાઈ શ્રી જબરાભાઈ બપોરે સીમમાં ઢોર ચારવા ગયા હતા. ત્યાં અસામાજિક તત્વો તરીકે રાજુભાઈ પટેલ અને કેતન પટેલ કરીને બે દારૂ પીધેલી હાલતમાં આવ્યા અને ત્યાં દારૂ પીતા હતા અને પાર્ટીને એવું બધું કરતા હતા અને ત્યાં આવીને હોબાળો મચાવતા ભાઈ શ્રી અમારા જબરાભાઈને ઢોર માર માર્યો, પાછળ ચપ્પુના ઘા માર્યા અને માથું ફાડી નાખ્યું. એની સાથે 5,000 રૂપિયા રોકડા, એક ચેન અને એક સોનાનું માદળિયું હતું એ લૂંટીને માર મારીને ચાલ્યા ગયા છે. વાલકનેર ઉપર અવારનવાર આવી ઘટનાઓ બનતી જ રહે છે, તો આવા ટપોરીઓને પોલીસ કેમ છાવરે છે અને પોલીસ આના વિરોધ કડકમાં કડક પગલાં લે એવી અમારા સમાજ તરફથી સખ્ત ને સખ્ત માંગણી છે.
ભરવાડ યુવાન પર થયેલા હુમલાને પગલે ભરવાડ સમાજના આગેવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા. જો કે કામરેજ પોલીસે હાલ ફરિયાદ લઈ હુમલો કરનાર બંને આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.